નમસ્કાર મિત્રો, હું સુરેન્દ્રનગરથી વેપારી આગેવાન કમલેશ કોટેચા સવારે પોણા પાંચ કલાકે આપ સૌને ખૂબ દુઃખ સાથે જણાવું છું કે વર્ષોથી ભાજપના ઇશારે બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોની લૂંટ કરવામાં આવતી હતી. એ લૂંટ સંદર્ભે બોટાદના ખેડૂતોએ એક થઈ રાજુભાઈ કરપડાની આગેવાનીમાં આ લૂંટફૂટ બંધ કરવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડના જે તે જવાબદારો અને સત્તાધીશો પાસે રજૂઆત કરી, માંગણી કરી. દુર્ભાગ્યવશ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા અને અભિમાની ભાજપના ઇશારે કામ કરતા બોટાદના માર્કેટિંગ યાર્ડના આગેવાનોએ આ માંગણી અને લાગણી ન સ્વીકારી, જેના ફલસ્વરૂપે તમામ ખેડૂતોએ એક થઈ એવો નિર્ણય લીધો કે જ્યાં સુધી આપણી પ્રમાણિક અને વ્યવહારિક માંગણી આ સત્તાધીશો ન સ્વીકારે ત્યાં સુધી આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ધરણા કરવા. તમામ ખેડૂતોએ એક થઈ રાજુભાઈ કરપડાની આગેવાનીમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ધરણામાં બેસી જવાનો નિર્ણય લીધો અને બેસી ગયા, જેના કારણે ભાજપના પેટમાં તેલ રેડાણું. એટલે ભાજપે રાત્રે ત્રણ કલાકે પોલીસને મોકલી રાજુભાઈ કરપડાને ત્યાંથી ઉઠાવી જવાનું ષડયંત્ર કર્યું, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને વેપારી આગેવાન તરીકે ભાજપને અને પોલીસને સ્પષ્ટ જણાવું છું કે ભારત એ ખેડૂત ખેતી પ્રધાન દેશ છે, જ્યાં ખેડૂતનો હિત સૌથી પ્રથમ જળવાવું જોઈએ. જ્યાં ખેડૂત સુખી હશે તો જ આપણો દેશ સર્વાંગી વિકાસ કરી શકશે. એટલે ભાજપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ જે ખેડૂતોને અન્યાય કરો છો, ખેડૂતોની જે લૂંટફાટ કરો છો એ બંધ કરી દો. આ ભૂલ ત્રીસ વર્ષ પહેલાં કોંગ્રેસે કરી હતી. ખેડૂતોને અન્યાય કર્યો, ખેડૂતોની લૂંટફાટ કરી, ખેડૂતોને ખેડૂતો ઉપર દમન કર્યું. એ જ ભૂલનું પુનરાવર્તન આપ ફરી વખત કરી રહ્યા છો. જે રીતે ખેડૂત કોંગ્રેસથી આગી વહી ગઈ અને સુવર્ણકાળમાંથી અંધકારમય વાસ્તવિક પરિસ્થિતિમાં ખેડૂત કોંગ્રેસ વહી ગઈ છે, એ જ પરિસ્થિતિમાં જો ખેડૂત આપની પાસેથી વયા જશે તો વાર નહીં લાગે. ફરી વખત આપ જે અભિમાની માનસિકતા ધરાવી ખેડૂતો પર અત્યાચાર કરો છો એ અત્યાચાર બંધ કરી દો. તાત્કાલિક ધોરણે રાજુભાઈ કરપડાને મુક્ત કરો અને ખેડૂતોની તમામે તમામ માંગણી કે જે એકદમ વ્યાજબી છે એ સ્વીકારો એવી અમારી સ્પષ્ટ માંગણી છે. આવનાર સમયમાં જો આ કામ આપ નહીં કરો તો ગુજરાતના ઘરે ઘરે ખેડૂત હિત માટે અમે વેપારીઓ પણ આ આંદોલનમાં સાથ આપીશું, જેની આપને નોંધ લેવડાવીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.